જૂનાગઢ માખીયાળા ગામ ખાતે દિવ્યાંગો માટે કૃત્રિમ પગ વિતરણ કેમ્પ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. માખીયાળા ગામ ખાતે કાર્યરત સાંતવન વિકલાંગ વિકાસ મંડળ સંસ્થા દ્વારા પ્રભાગ કુંવરબેન વાગર સાધન સહાય કેન્દ્ર ભાવનગરના સહયોગથી દિવ્યાંગો માટે કૃત્રિમ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Paresh Budhbhatti.
Makhiyala ખાતે આજે જે દિવ્યાંગના દીકરા દીકરીઓની જે બે બહેનો હાચવે છે, નીલમબેન અને રેખાબેન, ખરેખર આપણે એને દંડવત પગે લાગવાનું મન થાય, કારણ કે આ 30 દીકરા દીકરીઓને જે સેવા કરવામાં આવે છે ને, પહેલી વાત તો એ છે કે જ્યારે દિવ્યાંગને કોઈને જોવું ને ત્યારે ક્યારેક એટલી એક મગજમાં રાખજો કે મોટામાં મોટી કુદરત એને સજા દીધી છે.
મેહુલભાઈ પરમાર ધોરાજીથી, માખિયાળાના ઉપસરપંચ શ્રી નીતેશભાઈ ગજેરા, વડીલ શ્રી બાબુભાઈ ગજેરા, મંત્રી શ્રી માખિયાળા શેરઠિયા સાહેબ, જેસીઆઈ અમીસીબેન અને જેસીઆઈ શ્રી જયંતિભાઈ દાસવાણી ધોરાજીથી પધારેલા છે. આ દરેકનું હૃદયથી સ્વાગત.
નથી હાથેથી ખાઈ શકતા, નથી પાણી પી શકતા, એને જમાડવું પણ પડે.
ખૂબ જ
હરેક વસ્તુ એ આ દિવ્યાંગ દીકરા અને દીકરીઓનું ધ્યાન રેખાબેન અને નીલમબેન કરે છે.
ભાવ અને હૃદયથી અને
આજના દિવસે જેને પગ નથી એવી મોટી ઉંમરના લગભગ 10-15 લોકોને પગ બનાવીને આપવામાં આવ્યા છે.
પૂરી ભાવના સભર આ પ્રસંગ જ્યારે થઈ રહ્યો ત્યારે નવા પગ મને આપ્યા છે ના હું થાકીશ,
ખરેખર આ નવા પગથી પણ એ કંઈક જિંદગીમાં આગળ વધે, કારણ કે એને હાલવાની પણ તકલીફ છે, પગ જ નથી, એને નવા પગ આપ્યા.
નવા પગ મને આપ્યા છે ના હું થાકીશ, હવે હું છલાંગ લગાવીશ, આશા છે મારી સંગાથમાં.
હું ફરીને આજના દિવસે રેખાબેન અને નીલમબેનને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને કાયમી આ સંસ્થાનું બધા ધ્યાન રાખે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું.
હવે હું છલાંગ લગાવીશ, આશા છે મારી સંગાથમાં.
નમસ્કાર, હું રેખાબેન પરમાર, સાંત્વન વિકલાંગ વિકાસ મંડળ, અતિ ગંભીર વિકલાંગ દીકરીઓની સંસ્થા, ગામ માખિયાળા. 45 જેટલી નિરાધાર દિવ્યાંગ દીકરીઓ નિઃશુલ્ક સેવા લઈ રહી છે. આજરોજ અમારી સંસ્થા જે ભાઈઓ બહેનો છે જેમના પગ કપાઈ ગયેલા છે, કોઈ કારણોસર એક્સિડન્ટમાં એના પગ કપાઈ ગયેલા છે, કોઈ મશીનમાં પગ કપાઈ ગયા છે, એ લોકોને બહુ તકલીફ પડે છે ચાલવામાં. તો અમારા જે દાતાશ્રી છે યુએસએ અશ્વિનભાઈ પંડ્યા, જે પીએનઆર સોસાયટી ભાવનગર બહેરા મૂંગા શાળાના જે માનદ મંત્રી છે, એમના રેફરન્સથી યુએસએના દાતા એમણે આ આખો કાર્યક્રમ ગોઠવી આપ્યો છે. એને જે દાન આપ્યું છે, દાન કેવું છે કે જે લોકોને પગ નથી એ લોકોને કૃત્રિમ પગ બનાવવા માટેનું દાન છે, કે દરેકને કૃત્રિમ પગ મળી જાય. એ લોકોને મેં 3 દિવસ જુલાઈમાં કેમ્પ રાખ્યો હતો, એ લોકોના માપ લીધા, એસેસમેન્ટ કર્યા અને 3 દિવસ બધાનું માપ લઈને અને કૃત્રિમ પગ અમે બનાવી આપ્યા છે. એ જે કૃત્રિમ પગ બની ગયા છે એ આજે અમે કાર્યક્રમમાં વિતરણ કરશું. અમારા જે કાર્યક્રમમાં છે આજે ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, કે બી સંઘવી સાહેબ, વન મેન આર્મી અને એડિશનલ કલેક્ટર સાહેબ તથા અમારા દાતાશ્રીઓ, વડીલો, જેસીઆઈના કિશોરભાઈ ચોટલિયા, સત્યમ સેવા યુવક મંડળ, એ તમામ વ્યક્તિઓ આજે હાજર છે. અને એમની હાજરીમાં આ દરેક જે ભાઈઓ વિકલાંગો છે જેને પગ નથી એ લોકોને અમે કૃત્રિમ પગનું વિતરણ કરીશું. અને આવી રીતે તમે એ લોકો અમને આશીર્વાદ દેતા રહ્યો કે અમે બંને બહેનો આવા સરસ કાર્ય કરતા રહીએ અને તમારો જે સહયોગ છે એ બદલ આપનો ખૂબ આભાર. અમારા તમામ જે અહીંયા પ્રોગ્રામમાં કાર્યક્રમમાં દાતાશ્રીઓ આવ્યા છે, વડીલો આવ્યા છે, એ બધાનો ખૂબ આભારી છું. એ લોકો ખૂબ અમને સહયોગ આપ્યો છે. એમ જ અમે લોકો બે બહેનો કાર્ય કરતા રહીએ એવી શુભેચ્છા. ધન્યવાદ. જય હિન્દ.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go.
ગાઈઝ, મને અહીંયાનું ઇન્ટિરિયર ઈ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.